સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હું હાજર છું. તો આજના ઉપાયમાં તારીખ છે બે જુલાઈ બે હજાર પચીસ, વાર છે બુધવાર. પંચાંગ કહે છે શુક્લ પક્ષ છે, ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર છે, વરિયન યોગ છે, કન્યા રાશિનો ચંદ્ર છે, મિથુન રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો યમઘંટ વહેલી સવારે સાત અને અઠ્યાવીસ મિનિટથી નવ ને નવ મિનિટ સુધી અને રાહુકાળ મધ્યાહન કાળે બાર અને એકત્રીસ મિનિટથી બે ને બાર મિનિટ સુધી છે. આ બે અશુભ સમય છે. તે સમયની અંદર કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ, સાવચેતી રાખવાની જરૂરિયાત છે. કોઈ શુભ કાર્ય, સારું કાર્ય કરવા માટે પંચાંગના આધારિત કોઈ શુભ મુહૂર્ત, કોઈ ચોઘડિયું લઈ અને કાર્ય કરવું જોઈએ. અભિજીત બપોરે મધ્યાહન કાળે બાર અને ચાર મિનિટથી બાર અને અઠ્ઠાવન મિનિટ સુધી છે. વાલા મિત્રો, બે જુલાઈ બે હજાર પચીસ અને બુધવારના દિવસનો ઉપાય એ છે કે વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીમાં એક ચમચી હળદર નાખી હળદરવાળું પાણી કરી દેવું અને તે પાણીથી સ્નાન કરવાનું છે. પછી શુદ્ધ પાણીથી તમે સ્નાન કરી શકો. બીજું કાર્ય તમારે એ કરવાનું છે કે સફેદ કાગળની અંદર થોડી ફટકડી લેવાની છે, ફટકડી, એનું પડીકું બનાવી ઉપરના પોકેટમાં ચોવીસ કલાક માટે રાખવાની છે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને તે પડીકું મૂકી આવવાનું છે. ત્રીજું કાર્ય એ કરવાનું છે કે દેવ મંદિરે જઈ શ્રી ગણપતિ દાદાને દરો અને ગોળ અર્પણ કરવાના છે, એક ફળ અર્પણ કરવાનું છે. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર એકસો ને આઠ વખત બોલવાનો છે. ત્યાર પછી સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાતાને અર્પણ કરવાનો છે. રાત્રે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જવો.
આ હતો રેગ્યુલર બધા માટેનો ઉપાય. જે લોકોનો જન્મદિવસ બે જુલાઈ બે હજાર પચીસ અને બુધવારના દિવસે છે તેવા લોકોએ વહેલી સવારે હળદરવાળા પાણીથી તો સ્નાન કરવાનું જ છે, પણ સાથે સાથે નાના બાળકો હોય તેમને પોતાના જન્મદિવસ નિમિત્તે મીઠાઈ આપવાની છે, વહેંચવાની છે. અને પોતાના ઘરનું કોઈ બાળક હોય અથવા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને લીલા રંગનું વસ્ત્ર લીલા રંગનું વસ્ત્ર દાન કરવાનું છે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરે જઈ દર્શન કરવાના. લક્ષ્મીનારાયણનું મંદિર ન હોય તો ભગવાન મહાલક્ષ્મીનું મંદિર હોય અથવા સ્વયં ઠાકોરજીનું મંદિર હોય ત્યાં જઈને દર્શન કરવાના છે. અને ઘરે આવીને સંધ્યાકાળે ફરીથી મંદિર જઈ અથવા ગૌશાળાએ જઈને ગાયોને લીલું ઘાસ આપવું જોઈએ અથવા ઘાસનું દાન કરવું જોઈએ. બસ આટલો જ ઉપાય કરી લો, તમારું આખું વર્ષ બહુ ઉત્તમ રીતે પસાર થશે. મારા તમામ વિડીયો યુટ્યુબ પર, ફેસબુક પર ને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. Dushyant pathak સર્ચ કરશો એટલે તમને બધા વિડીયો મળી જશે. વાલા મિત્રો, એક વિનંતી બે હાથ જોડીને કે મારા વિડીયોને શક્ય હોય એટલો શેર કરો. ભગવાને તમારા ઉપર કૃપા કરી હોય તો કોઈ જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચે તેટલા માટે મારા વિડીયોને શેર કરજો. અને એ વિડીયો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જશે તો એના જીવનમાંથી સંઘર્ષ ઓછો થશે. એ આ ઉપાય કરશે તો દુઃખ, પીડા, ચિંતામાંથી બહાર નીકળશે. તો ફરીથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હું હાજર થઈશ. આપ સૌને મારા જય સિયારામ.